આપણે તો ભાઈ દર્શન કરી લીધા. હા, સોરી સોરી ભાઈ, એ દેખો એ રામ મંદિર. એને નથી કર્યું પણ અને અહીં નજારો નજારો મસ્ત ને બધાને હે કે ભાઈ બધાને ફર્સ્ટ ટાઈમ જ છે બધાને આ ગીરના.
એક મિનિટ.
ચાલો ભાઈ આપણે ડાયરેક્ટ એના હે કે મસ્ત મસ્ત નજારા લેવું. તો ભાઈ હાલી હાલી હે કે થાકી જાય હે કે ભાઈ આમ લોકેશન થઈ ગયું એક નંબર, એટલે પાછા કે ભાઈ ફોટા પાડ ઉભા રહે ફોટા.
अभी भी इधर कितना तीन हजार से ज्यादा बगीचे लिखे है।
હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપાજી તાર હર હર મહાદેવ. આપણે તો અત્યારમાં તોણિયા નાય ધોઈને થઈ જશે ફ્રેશ અને જો અમારા જવાનો બધા તૈયાર થાય, કારણ કે હવે જવાનું છે ડાયરેક્ટ ગિરનાર ઉપર. હેમાં જાવ ભાઈ, રોપવેમાં જાવ કે પછી પગપાળા?
ઉડન ખટોલામાં.
આપણે દેશી કે ઉડન ખટોલા. બધા મસ્ત મજા નાય ધોઈને થઈ જશે ફ્રેશ. અમારા ભાઈ ને જો બધા તૈયાર થાય ને ભાઈ હેઠે જઈને પેલા તો ભાઈ મારે ચા પીવી. તમે ચા પીએ?
હા, પીવાનું હોય પ્રસાદી લેવી પડે ને.
તું તો પીએ, તું તો પીએ ને, એ કોને પીએ?
નહીં, મેં પીધું નહીં, ભીમભાઈ વાળા કઈ પીધો.
ચાલો ભાઈ આપણે શાંતિ છે કે આપણો સામાન એ બધો પેક કરી દે, કારણ કે તો એક ફોન પીડો ખાલી બધા, કારણ કે ભાઈ ચાર્જર લઈને આવી રે સુવિધા સારી હતી એટલે વાંધો ના, ફોનમાં ચાર્જિંગ પાવર બેંકમાં ચાર્જિંગ એવું કરી લીધું એટલે હવે ઘરે જઈ ત્યાં ઉપાધિ ગિરનાર પાછા ત્યાં જઈએ એનું કઈ નક્કી નથી, અત્યારમાં જવું છે ડાયરેક્ટ ગિરનાર. તો આપણે જો ભાઈ હવે સાની પ્રસાદી લઈ લઈ. હાલો ભાઈ મને મસ્ત હે માપે માપે, બસ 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 બસ. હાલો ફેમિલી પેલા ચાય પી લઈ. તો આપણે તો ભાઈ સાની ને પ્રસાદી લઈ લીધી છે ને પાછા અમે કે પેલા દર્શન કરીએ, કારણ કે ભાઈ કે અંદર ભાઈ શૂટ ન કરવા દેતા, તો આપણે છે કે થોડુંક બહારથી અમને શૂટ કરી લે ભાઈ, તમે દર્શન કરી લેજો. અને ભાઈ અહીંયા આવવું હોય તો ભાઈ રૂમનું ભાડું એ કાંઈ ફિક્સ નથી કે ભાઈ તમારે એટલા જ દેવા, તમારે જે પેટીમાં પ્રેમથી નાખવા હોય એ નાખી દેવાનું. હાલો આપણે હવે ગાડીએ જઈને હવે આપણે ગિરનારની ટ્રેકિંગ કરવાનું ચાલુ. હાલો ભાઈ ઓન the way.
હમ.
તો હાલો ભાઈ જઈએ આપણે.
હા,
આપણે તો ભાઈ જુનાગઢ પહોંચી જાય ને પેલા આવતો જાય ભવનાથે ઘડીક વાર ફોટા ને એવું પાડ્યું. અહીંયા બધા પાછા ચા પીવા મળ્યા. તમે કે પેલા ચા પી લે પછી ઉપર મળે ન મળે. ચાલો ભાઈ પેલા આપણે ચા પી લે, ચા પી પછી આપણે જવું છે કે હાલ હાલ કરજો ટાટા. એ ભાઈ ને ગમે ત્યારે હાથ આમાં કરતા હું ભાઈ ને કેમ કેમેરા ફેરવી નાખો. તો આપણે ડાયરેક્ટ ચા પીને ડાયરેક્ટ જવું છે પગથિયા ચડવા અને અડધા હે કે યાર રોરો ફેરીમાં જવાના બધા એમ છે અલગ અલગ.
ગિરનાર માટે
આ અમે હાલીને ચડાવવાળા, આપણું હજી કાંઈ ફાઇનલ નથી કે ભાઈ હાલીને ચડવું કે ફેરીમાં જવું. પેલા ચા પી લઈએ, ચા પાણી પીને પાછા નીકળ્યા છે, કારણ કે કે ભાઈ ગિરનાર ઉપર ચડવું એટલે વોટર પંપ કોથળી જાવ એટલે બધા હારું કે બધા લઈ લીધી, નકર ફોન ને કઈ વાંધો ન આવે.
કામ ધંધા તો તમે ફોન નાખી દીધો હોય.
ને તો ગિરનાર તો કેમ અડધો બહાર છે ને અડધો વાદળા અંદર છે. રક્ષા ગજબ ગજબ. અમારા આ કાકા છે એ બધા ઓલામાં જવાનું છે લીપમાં, કારણ કે ભાઈ કહેતું કે બંધ છે અને જાય પછી ખબર પડે બંધ છે ચાલુ છે. ભાઈ કે ભાઈ વરસાદની બસો વાળો ભાઈ આપણે ફોન ના ઓલા વોટર પ્રૂફ કવર તો લીધા ભાઈ, આ રેનકોટ લીધા, રેનકોટ કેવડા કેવડા ભાઈ. અરે
આ મેં લીધો એનો કઈ વાંધો નહીં, પણ આ ભાઈ આવશે કે આમાં જોવું પડશે.
આ ભાઈને ખતરો હે,
આમાં આવી રાહું કે હું
આને ખતરો હે.
મેં આ તો હલવાની એવડામાં રેનકોટ સામે મને તો આ કેવું લાગે, આન કરતા તો ફોન નું ખોખું ઈ ઓલું ઓલું કવર ઈ મોટું હે કાકા.
આની કરતા તો રૂમાલ મોટો. મને એમ થાય કે હું આમ આવી કે નહીં આવે.
કવર કેવડા કેવડા આ ફોન નો કવર છે ને આ માણા નો કવર છે, આ ફોન નો ને આ માણા નો.
ફોન નું મોટું છે. તમે જોજો અમે પહેરશી.
હા ભાઈ આપણે કે ખૂબ એટલે ખૂબ મોજ કરવાના ભાઈ.
આપણે લેવાનું છે બધા પહેરીને ગયા કેમ પાડે એ હાથ કરેલા થાય ને.
ખાસ ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ભાઈ આપણે કે ભાઈ સ્પેશિયલ આમ વિડીયો શૂટ કરાવશે છે ને, કારણ કે જુનાગઢ તો આપણે ભાઈ ઘણી વાર આવી ગયેલા તો વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો. હે તો જો આપણે ઉપર જવાનું છે, કારણ કે ઉપરનો નજારો છે કે ભાઈ મસ્ત એટલે મસ્ત છે ભાઈ. ઉપર જઈને ભાઈ ફોટા શૂટ ને વિડીયો ને રીલો ને એવું બધા છે કે ફૂલ એટલે ફૂલ મોજ કરવાની છે, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. આપણે જો ભાઈ ટિકિટ લઈ લીધી રોપવે, કારણ કે ભાઈ નક્કી કર્યું કે ભાઈ હવે હે કે ભાઈ ઉડન ખટોલામાં આ ભાઈને આવવાનું તો ઉડન ખટોલામાં.
સિનેમા પણ છે.
એટલે કેટલો મસ્ત આમ બહાર ડ્યો ભાઈ જવું ને આ બે તો વાહે રહી ગયા,
પાછા તો ના ઈ તો આવે.
કારણ કે
ટિકિટ લેવાઈ ગયું છે. ઓલા ભાઈ ને ફેર ચડે. મોટું બતાવો તો ભાઈ.
इसको बहुत ऐसा घूमता है गोल गोल। तो चलो अब आगे चलते हैं।
इसमें पूरा कुछ पता ही नहीं चलता है।
ये भाई ये देखो ये क्या है,
खोटा खोटा पाने
એને તો ફિલ્મ ઉભા એમ ઉભા. તો હાલો ભાઈ આપણે ડાયરેક્ટ હવે તો બેસી, કારણ કે આપણે ઘણા સમયથી બેહવાનું હતું. તો ભાઈ રિટર્નમાં પાછા હવે કાંઈ ફાઇનલ નથી કર્યું કે ભાઈ આપણે આ કર્યું, પણ એને તો ભાઈ નજારો મસ્ત ને બધાને હે કે ભાઈ બધાને ફર્સ્ટ ટાઈમ જ છે બધાને આ ગીરના.
જઈ છે એક મિનિટ.
ચાલો ભાઈ આપણે ડાયરેક્ટ એના હે કે મસ્ત મસ્ત નજારા લેવું. બધા લાઈનમાં ઉભા, કારણ લાઈન હે કે બહુ એટલે બહુ લાંબી છે. માથે જઈને ફોટા ફોટા ફૂલ મોજ કરવાની હોય આપણે. માણસો બધા ઊભા. આપણે ઘણા સમયથી વાત હતી બેહવાની કે ભાઈ આપણે ખાલી બે ને બે બે ભાઈ કે અલગ પડી જતા, પછી પાછા હે કે સેટલમેન્ટ કરીને પાછા હે કે આઠ નો પાછું બધા હારા થઈ ગયા ભેગા, નકર તો બધા નોખા નોખા પડી જતા. અને આ જો રોપવે હે.
આપણે બેન ઉપર હતા, હાલવાનું નીચે.
એટલે ભાઈ કેટલી ઠેકાણા ભાઈ જવું પડે, ટિકિટ ને બધું બુકિંગ ને કરાવવું, બે ત્રણ ઠેકાણા તલાશ લઈને તમારા ભાઈ તો ટિકિટમાં તલાશ હવે બધા એને એમ બધા લાઈનમાં ઊભા છે.
ત્રણ ત્રણ ઠેકાણે સેટિંગ થયું, હજુ નક્કી નથી કેટલા ઠેકાણે છે.
ચાલો ભાઈ, ઘણા સમય પછી ભાઈ આપણું સપનું હતું ભાઈ આમાં બેહવાનું, એ પણ બધા ગોઠવાઈ જતો.
મજા આને વાલા હે.
એ દેખો તે રીલ શૂટ હો રહી હે. આને કીધું ભાઈ એનો નજારો જો ભાઈ બધા.
આમ તો ઓલા આપણે ઝરણા પડે, આમ તો ઓલા આપણે ઝરણા.
આમાં જનાવરે દેખાય ને, નીચે ધ્યાન રાખજો.
હું પડી જાય.
ઓહો
કેટલી મજા આવે.
ભાઈ, કાંઈ ઘટે નહીં, નેક્સ્ટ લેવલ નેક્સ્ટ લેવલ હો ભાઈ, કઈ મસ્ત મસ્ત વાતાવરણ કે કઈ ઘટે નહીં.
તાર ઓલા ને દેખાય તો તારે ઓલા નાખી દેવું બે ને.
જો
અલ્ટિમેટ.
અલ્ટિમેટલી મજા આવી ગઈ ભાઈ.
બધી હે અંદર
એ આવજો ટાટા.
કોઈ ની અંદર.
આપણે રોપવે બેસીને રહી શકે, ધીમું ધીમું હાલે પણ મજા જ ગજબ આવે કાં કાકા?
કાંઈ ઘટે નહીં,
ને હવે નજારો જોવો તમે, આમ મજા જ આવે રાખે, જન્નત હો ભાઈ.
જન્નત દેખ લી. કાશ્મીરમાં જાય એવું લાગે.
કાશ્મીરમાં હોય એવું લાગે. જો આમ અહીં તક નીચે અમે પગથિયા જો, અમે હે કે જો અહીંથી આ એ પગથિયા જો આમ.
આમ તો અહીંયા તો જવા
હવે આખે આગળ હે કે ખાલી થોડુંક જ બધા, પછી તો કેટલે ઊભું રહી જાય એ અમને ખબર નથી, પણ હે કે આમ મજા બહુ આવે.
આમ જતા રહે. આ તો રે આમ તો બધા પગીચા હે ને.
પગથિયા જો અહીં નીચે હેઠળ જો આમ બીક લાગે હો.
ધૂની ધૂની રાતોं पे ऐसी બાહોं में.
આ તો હાવ ખાલી જ છે.
એ તો ખાલી જ આવે.
રિટર્નમાં આપણે હમણાં કે ફ્રીમાં બેહાડ,
રિટર્ન ની અલગ ટિકિટ લેવી પડે.
રિટર્ન ની પછી અલગ લેવી પડે.
એની અઢીસો છે ને આની ચારસો રૂપિયા છે. બે અલગ અલગ ટિકિટ
હેઠળ આમ બીક લાગે
એક આમાં પંખાની જરૂર છે.
કલર પકડાઈ ગઈ.
એમ થાય.
અમારી પત્તે ચોકાઈ જાય
લાલ લાગે.
બહુ મજા આવી ભાઈ.
લાલ લાગે.
બહુ મજા આવી ભાઈ.
બરડીમાં મોરે લાગે.
ના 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 ના. આ તો સ્પીડ વધી અંદર. જો આપણે હવે
આ દોરી હેઠે આવતી
આ તો પાઘડી જવાના છે ભાઈ.
દોરી આ ઊભું કેમ એટલું?
મને તો ટેડીકો આમ
વાદળા જરા ફોટો પડી ગયો જોરદાર એક નંબર. હા
ઓલા તો બાસ્કી પાણો તો પાણો આયા પાણો હે પાણો પાણો તો ના પીડો.
ફાઇનલી અમારું અમારો પ્લાન નું થઈ ગયું છે લેન્ડિંગ. જો તમે આ પહોંચી ગયો.
એ પગા કરે
હા જો આમ કેવું બનાવ્યું ડુંગરમાં, કેટલી સુવિધા. બરાબર એન્ટ્રી ગેટ ખોલી નાખ્યું છે.
હાલો હાલો હાલો.
નથી પણ હે કે ભાઈ આમ આમ ધુમ્મસ ધુમ્મસ જો તમે. હા હવે અહીંથી જવાનું છે ઉપર સલકે.
રોરો ફેરી માં ઉતરી જાય ને હવે કે ડાયરેક્ટ આવે એટલે ડાયરેક્ટ જો આંબામાં દેરો આવે. તમે કહે કે પહેલા દર્શન કરીએ ને ફૂલ ચારી હાલ.
જય અંબે માં.
હા, ધુમ્મસ ધુમ્મસ
વાદળા છે એક રીતના તો
ટાવર આવે
હા, એક ફોન કરતો.
ટાઢું જ વાતાવરણ છે.
તો ભાઈ ફોન નું ને એવું કદાચ લાગશે, કારણ કે થોડાક હું આવશે પછી ત્યાંથી ઉપર જાઉં એટલે નહીં આવે, કારણ કે સારું વાતાવરણ છે તો જાવ લોકો નાથી પાછા વળી જાવ. વિડીયોમાં ઠેર સુધી બનાવે છે. તો આપણે સબ હે કે ધીમે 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 હાલે જાય ને હવે કઈ મજા આવે, કારણ કે કામ ઠંડુ ઠંડુ લાગે.
કાંઈ ઘટે નહીં.
હા, આમ જો આમ એમ લાગે વરસાદ આવે ને આ આમ પાછું બધું ભીનું ભીનું લાગે.
કેદારનાથ જાવ એવું લાગે, કેદારનાથ જાવ એવું લાગે એમ તો.
હાલ તો તમારે ઠેઠ હું જવાના કે
હા, મારો તો કઈ નક્કી નહીં.
મારા કાકાને કઈ નક્કી નથી, એમ થોડાક જણા છે જાવું ઠેઠ દત્તાત્રેય સુધી બાકી છે બધા ધીમે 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 એક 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 જ્યાં પોકે ને આમ જાય. તારે ઠેઠ આવું ને
ના, મારે માવો ખાવો, માવો નહીં.
ઈ નહીં મળે મેળા તો તારે હાલી ના આવવું પડે ભાઈ, એવું બધું થાય.
વિમલ લે માવો નહીં. મારે પૂરું થઈ ગયું, હવે અહીંથી પાછું વળી જવું.
હા, તો કેટલા થોડાક પગીચા સીડાઈ
જી પગીચા જેવું વહેલા તક હવે મારે ઉતરવાનું.
એ તો અત્યારેથી ચાલે પગથિયા જેવું હાલ્યા છે. એટલે બધા હાલા હા થાકી ગયા એટલે હવે તો ફેર ના તો કંઈક સિક્કા ને સોટાડે બધા. હજી આપડે માણસો કઈ ગયા બધા?
એક બે આગળ છે, પાછળ છે.
હવે દૂરનું હે કે જાજુ દેખાતું નથી, કારણ કે ધુમ્મસ જ એટલું હે નીચે.
હા, પૂરો ડુંગરો નીચે છે, દીપ નહીં રહ્યા.
ગિરનારને પવિત્ર રાખીએ, કચરો યોગ્ય જગ્યાએ નાખીએ.
આપણે સ્પેશિયલ જો આ લોકેશન જો સારું છે ને, સ્પેશિયલ આપણે જો આવ્યા છીએ પહાડમાં, આમ કેટલું મસ્ત મસ્ત,
આની ઉપર
આમ કેદારનાથ હોય એવું લાગે ને આમ
વાદળા ઉપર આવી જેવું લાગે.
વાદળ ઉપર વાદળ.
કેટલું મસ્ત મસ્ત આમ. આ હે કે આ નીચે હે ને આ ઉપર હે. હાલો ભાઈ તમારે નથી હાલો હાલો
હાલો હાલો, લે
પૂરું હો ભાઈ, મને ફેર ચડે.
એમ થોડું હાલે ભાઈ કે દાદા જાજુ ભાઈ સેટો નથી, કારણ કે હાલો આપણે તો ભાઈ ફૂલ ફોર્મ સાથે આપણે તો ઉપર જવાનું છે એટલે જવાનું છે. હાલ મિત્ર આપણે
વાલા ભાઈ તમારે હાલો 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 હાલો.
બધા ફોટા પાડે, કારણ કે નજારો જ મસ્ત છે.
ઈ બે તો રોકાઈ જાય એવું લાગે છે. આપણે
કે ભાઈ તમે જેટલું ઉતારો કે એટલું ઓછું, એટલે આપણે થાય કે ભાઈ બંધ કરવાનું થતું ને ભલે અડધી કલાકનું ઉપર એટલે કે મજા જ આવે રાખે આમ જોવાની વાતાવરણ ને નજારો ગજબ નેક્સ્ટ લેવલ.
નજારો જોવાની મજા આવે, બીજું કઈ નથી.
ના જાવ ભાઈ જાઓ
બાકી થાક્યા બેઠા જોયું
બધા જવાનું હે રીતે આ સાઈડ જવું
હાલો ભાઈ બાજુ
થોડુંક થોડુંક દી દેખાણો એટલે અમે કેવું મસ્ત ઇન્દ્રધનુષ ને એટલે કે આ ચોખ્ખો થઈ ગયો. હલો તમે અંબા મંદિર તો આ સાઈડ છે, એ આવે છે ઉપર ને આ જો નેક્સ્ટ લેવલ આ ઉપર છે, આ નીચે. હા ભાઈ તો ના પાડતા તોય પાછા આવ્યો છો. આમ કે આમ નજારો જોવો તમે ખાલી.
ઓલા ઓલા દોસ્ત, હવે તો સોફું બતાડવાનું.
હવે રીલ બનાવી
વન ટુ થ્રી પેલી બનાવ ગયો એમ સ્ટેન્ડિંગ સોંગ લે ભાઈને શૂટ કર્યો તો પેલા આપણે રીલ શૂટ કરી લઈ.
ઓલા પણ ખૂણે
આજા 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 આજા.
એક બાર આજા.
થાકા બાકા કઈ સી નહીં, હવે હાલે રાખી ધીમે ધીમે.
મહાદેવ મહાદેવ.
આ થોડું ખૂટે ના ગઢિયા એલા ગઢિયા એ બગીચા સણી નાખ્યા, પાણા વેવી નાખ્યા, ના હતા ભેગું કરીશું આપણે.
દસ હજાર પૂરા. હા વળામ તું
તો મેં હું ના એ બગીચા ગઢિયા એ કરી નાખ્યા.
ભેડ પાડી દીધો કાં દર બાટી
રસ્તામાં જો પાણી આવ્યું તેમ કે પી લે, કારણ કે ભાઈ એટલા ડુંગર ઉપર પાણી એટલે નહીં ભાઈ ઠંડુ ઠંડુ. હા ભાઈ પાણી એટલે પાણી પીને પાછું થવાનું છે રવાના, કારણ કે હવે તો અમે થાકી ગયા. હા હવે હાકે ને જાજુ ચાટું નથી. અને હે કે ભાઈ ફોટા પાડે છે બધા ને સ્પાઈડરમેન બને, સ્પાઈડરમેન આમાં આમાં સોટી સોટીને ફોટા પાડે.
મોટો એટલે તો અડે રાખો ને જતા રહે.
એક આના જરા ફોટો પાડતા નહીં આવડતો, પણ આમ એટીટ્યુડ તો મારા ભાઈ આમ ચારી કરે પૂર. કે અમારા કેમેરામેન હાશ. ચાલો ભાઈ ને ઘડીક વાર ફોટા પાડી લઈ. આપણે ભાઈ ગુરુ દત્તાત્રેય ભગવાનની ફૂલ ચારીમાં છે. તો ઘડીક વાર બેઠા ને તો પાછો અહીં ધુમ્મસ થઈ ગયો. થોડા પગથિયા બાકી, થોડા પગથિયા ચડીને ડાયરેક્ટ દર્શન કરી ફટાફટ હોઈ. ક્યાં ભૈયા કેસા થક ગયા
પસીના પસીના હો રહા.
બોલવાની બીજો તો બે ત્રણ બધા માથે આવી જાય, કારણ કે અહીંથી એક ટ્રાફિક વધારે છે. હા તો ધુમ્મસ હોય ને તો અહીંથી બતાય. હા ભાઈ થોડા પગથિયા ચડી જાય દર્શન કરી આવી. હવે પાછો નાનો એક બ્રેક લઈ લીધો, કારણ કે કે ભાઈ એટલે તો જેમ ઉપર આવી હવે કે આમ પગથિયા હાવ હે કે ઉપર આવતા એટલે કે વધારે થાકો લાગે, થોડોક હલીને પાછો પોરો ખાઈ. તો ભાઈ નહીં તો બધા ફોટા પડે પગથિયા હશે જ ને આ સર જો કઈ કમ હું અહીં બેસે થોડા ફોટા પડ્યા, એક બે રીલ શૂટ કરી એવું બધું હાલે. તો હાલો ડાયરેક્ટ હવે તો ઉપર જઈને ડાયરેક્ટ શૂટ કરો, કારણ કે ભાઈ હા હા થક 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 તો એ તો ભાઈ સારું શું ભાઈ ઓલા બેહી મેં લકરતા આવું હાલીને આવ્યો તો આપણે ઠેઠ પોકે નહીં. ભાઈ ગિરનારની જય બોલા હવે.
માવો માઇન્ડ મેટ મળ્યો એટલે લિફ્ટમાં આવ્યો, માવો માઇન્ડ એક માવો મળ્યો.
હા ભાઈ જો હા ભાઈ હે કે માવો કોક ભાઈ આમ માગીને પણ લીધો ખરો, કારણ કે ઉપર ત્યાં મળતા નથી ને ઓલામાં હે કે અંદર ભાઈ કોઈ વસ્તુ નથી લે.
બીજા બેન લીધો.
તમને રેનકોટ હોય તો રેનકોટ નહીં ને આમ નાના નાની પ્લાસ્ટિકની આવું ઓલા હતા ને જેને કવર લીધા ને એ તે નીચે નીચે મેકતા ખાલી એક ફોન નાખવાની ઠેલી હે ને એ લાવવા દીધી. માવાન બાવાન તો કાંઈ એવું કાંઈ અલાઉડ છે નહીં, કારણ કે રોપ એમ બે હોય તો એવું કાંઈ છે નહીં.
ઈ હાદી ઠેલી તો નોટ લેવા દે, હાદી ઠેલી નહીં, પ્લાસ્ટિક કોઈ પણ વસ્તુ નહીં, ખાલી મોબાઈલ નું કવર.
એ હાદી ઠેલી
તમે હાલીને આવો ને તો તમને માવો લાવવા દે, હાલીને આવો ને તો માવો લાવવા દે તમને.
કારણ કે ભાઈ ફૂલ ફૂલ સિક્યુરિટી વાળો છે, કારણ કે ભાઈ ધ્યાને રાખવું જરૂરી છે.
ને
તો હાલો ભાઈ આપણે ધીમે ધીમે હાલવા મળીએ આપણે. એટલે આપણે તો ભાઈ દર્શન કરી લીધા. હા સોરી સોરી ભાઈ, એ દેખો એ રામ મંદિર.
પાડ લેવા દે, પાડી લઈ
તો હાલો ભાઈ, કારણ કે ટ્રાફિક ના ભાઈ ચલો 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 ચલો, કારણ કે અહીં ટ્રાફિક વધારે છે.
પાણી દઉં.
આપણે જો ભાઈ હાવ હાલી હાલી હાવ એટલે હાવ થાકી ગયો છે ને પાછા જ્યાં આપણે રોપવેમાં બેઠા ત્યાં પહોંચી ગયા છે. તમને ભાઈ પહોંચી ગયા
એમ પૈ
બોલવાની ફેર નથી એટલે હું આપણે રસ્તામાં શૂટ નતું કર્યું, ધીમે ધીમે વરસાદ ને એ બધું આવતું એટલે હું કહું ફોન કે આપણે ઓલી કોથળી એમ નાખી દઈએ પછી કે કાઢો ને. હાલો ભાઈ ઓલા વાટે ઉભરો ભાગવું છે.
ભાગવું આપણે, ભાગવું પોગી જાય નિરાત આપણે હેઠે
ને ભાગ્ય હવે ઈ તો આવ્યા કરશે ને. હાલ
ચલો તો ચલતે હે.
જઈને તો હોય ને.
तीन हजार, ओहो अभी तो तीन हजार है।
નીચે ઉતરને કે લીએ.
ये देखो यहाँ का लोकेशन, हमारा भैया ने बढ़िया सा फोटो निकाले। यो કેટલું મસ્ત મસ્ત આમ લોકેશન.
ફોટા બોટા પાડી લીધા. હવે નીકળશું ધીમે ધીમે હાલીને પાછું ઉતરવા મળશે. ત્રણ હજાર
કારણ કે ભાઈ આ ત્રણ હજાર પગથિયા હાલ ઓલા નીચે વાટે ઊભા હોય તો કેટલું છે, અહીંથી આમ અહીંથી આમ અહીંથી આમ છે.
સીધા ધામ લેવા.
હા મેથી ઠેર જો હા અમે જવાનું છે આપણે. ને ભાઈ લોકેશન એક નંબર.
બેઠા બેઠા પડાઈ ગયા ભાઈ.
હાલો હજી થોડાક ફોટા પાલે, કારણ કે હા કે આ પાછું હે કે ઓલું વાતાવરણ હે કે પાછું ઢકાય. અત્યારે છે કે આમ બધું ઝાકળ જેવું એવું જ હતું.
આમ તો
તો ભાઈ આપણે હે કે ફૂલ પોગવાની ચારી મશીન હે ને ભાઈ હેઠે ઉતરે ને એ વાટે જા બંદર જોવા મળે છે. મને તો બીક લાગે છે.
ઓય તારું બહુ ઉપાડી લે.
મહેન્દ્ર એમ કેમ આયા?
સાંભળી ગયા કે તઈ આમ સલાહ કેમ મારે બીજા તો સામે છે જરા. ભાઈ ડુંગરો હે હાવ નીચે વીયા હે ને કાંઈ ઘડીક વાર બે ગ્રાઉન્ડ સારું હતું થોડાક ફોટા પડ્યા, થાકી જાય હવે પૂરું થઈ ગયું ભાઈ.
ફોટા પડે.
હવે પૂરું થયું. સુઈ જવાનું હવે.
તો હાલો ભાઈ આપણે હે કે હવે ડાયરેક્ટ અમારા કાકાની ગાડી હે ને જઈ પછી પ્લાન કરી ત્યાં જવું ત્યાં. આ ગેટ છે, એન્ટ્રી ગેટ છે, અહીંથી અંદર જવાનું આવવાનું. તો હાલો ફેમિલી આપણે પેલા જઈએ ઓલા પાસે. તો આપણે તો ભાઈ હે કે ગાડીમાં બેસી જાય, કારણ કે ભાઈ જમી લીધો, નાસ્તો ને એવું બધું કરી
બધા તો ખાલી ભાવ કેટલા
ભાઈ પડી
લીધું એટલે કે ચાર્જિંગ નતું એના કારણે ભાઈ શૂટ આપણે જરાય ન કરીએ કે અને પાછો વિડીયો મોટો થઈ
લાવ તો લઈ લે.
સીએનજી કરો તો
જાય એટલે. તો બસ આ વિડીયો આપણે અહીં પૂરો કરી. વિડીયો ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
રામ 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 રામ.
નેક્સ્ટ તો જ્યાં જાય કે નક્કી નથી હવે.
સીએનજી કરો તો.
તો બસ ખાસ કરીને ચેનલમાં પહેલી વાર તો ખાસ સબસ્ક્રાઈબ કરતા જજો.